Patan જિલ્લાના રાધનપુરમાં નગરપાલિકાના ઉમેદવાર જાહેર થાય તે પહેલા જ ભાજપના ધારાસભ્ય લવિંગજી ઠાકોરે બાફ્યું છે. હજુ તો કોંગ્રેસ દ્વારા ઉમેદવાર જાહેર કર્યો નથી અને તે પહેલા જ લવિંગજી ઠાકોર દ્વારા ભાજપ ભાજપના ઉમેદવારને બિનહરીફ જાહેર કરી દીધા છે. ધારાસભ્યએ વોર્ડ નંબર સાતના ભાજપના ઉમેદવાર ફરશુભાઈ દેવી પૂજકને બિનહરીફ જાહેર કર્યા છે. લવિંગજી ઠાકોરે ઉમેદવાર બિનહરીફ થયા તેવી ફેસબુક પર પોસ્ટ કરી છે. ફેસબુક પર બિનહરીફની પોસ્ટ જોઈને કોંગ્રેસે પ્રતિક્રિયા આપી છે. વોર્ડ નંબર સાતના કોંગ્રેસ ઉમેદવાર જયાબેન ઠાકુર દ્વારા આ પ્રતિક્રિયા સામે આવી છે. હજુ તો પક્ષના મેન્ડેટ પણ મળ્યા નથી અને ધારાસભ્યએ પોસ્ટ મૂકીને કેવી રીતે જાહેરાત કરી તે સવાલો ઉઠી રહ્યા છે. જો કે વોર્ડ નંબર સાતના કોંગ્રેસના ઉમેદવાર ભાજપ સાથે મજબૂતાઈથી લડી લેશે તેવો દાવો કરી રહ્યા છે. જો કે લવિંગજી ઠાકોર ધારાસભ્ય થઈને આવી ખોટી પોસ્ટ મૂકી છે તે ખોટું કરી રહ્યા છે તેવું કહી રહ્યા છે. જો કે વોર્ડ નંબર સાતના કોંગ્રેસના ઉમેદવાર પ્રતિક્રિયા આપતા ધારાસભ્ય પર ટિપ્પણી કરી હતી.
ઠાકોરે વોર્ડ નંબર સાતની પોસ્ટ કરી છે. હજુ તો મેન્ડેટ બી હાથમાં નથી આવ્યા કોઈના. અમારા ચારે ચાર કોંગ્રેસ પક્ષના ઉમેદવારો કમ્પ્લીટ મજબૂત છે અને અહીંયા હાજરમાં બેઠા છે, અમારી જોડે જ બેઠા છે. અમારી પાર્ટીએ વોર્ડ નંબર સાતમાં જેટલા પણ મેન્ડેટ આપ્યા છે એ હજુ અમને રજૂ નથી કર્યા ને કઈ રીતે બિન જાહેર કરી શકતા હશે? વોર્ડ નંબર સાતનો ઉમેદવાર મેં પણ પોતે નોંધાવ્યું છે. જયાબેન પોતે મેં ઠાકોર તરીકે ત્યાં ઉમેદવારી કરેલી છે મહિલાની. એટલે મને ખ્યાલ છે કે જે થાળકિયા જે ભાઈની વાત કરીએ ત્યારે લવિંગજી ધારાસભ્ય થઈ અને આ જે ખોટી આવી રીતના અપલોડ કરી રહ્યા છે, જે અત્યારથી જ આવું ખોટું ચલાવી રહ્યા છે, એ પણ વસ્તુ વિચારવા જેવી છે. અત્યારે અમે મીડિયાના માધ્યમથી લવિંગજી ઠાકોરને વિનંતી કરીએ છીએ, રાધનપુરના ધારાસભ્યશ્રીને, કે આપ ભણેલા હશો અને ન ભણેલા હો તો ભણેલા વ્યક્તિને આપ દેખાડો કે જે પોસ્ટ આપે કરી છે ખરેખર એ સત્ય છે કે ખોટી. આપ આવી ખોટી પોસ્ટ ન કરો, તાત્કાલિક પોસ્ટને આપ ડિલીટ કરો એવી અમારી આપને વિનંતી છે. અમારો કોંગ્રેસ પક્ષ આપની સામે મજબૂતાઈથી લડશે અને વોર્ડ નંબર સાતમાં અમે તમને જીતીને બતાવીશું.
પ્રવીણ યોગી સાથે bureau report, today Gujarati news.